રાજકોટમાં સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો એવા સફાઈ કામદારોની ભરતી બાબત પૂરી કરવામાં જનરલ બોર્ડમાં પ્રેસ મીડિયા દ્વારા જાહેર કરવામાં આવતા સફાઈ કામદારોમાં ખુશીનો માહોલ છવાયો છે.
જય ભીમ, જય ભીમ! જબ તક સૂરજ ચાંદ रहेगा, जब तक सूरज चांद रहेगा। બોલો રે બોલો, બોલો રે બોલો. સંવિધાન, સંવિધાન,
ન્યાય હમારા,
સંવિધાન, સંવિધાન,
ગ્રંથ હમારા, ઇજ્જત હમારી, ગૌરવ હમારું.
જે રીતે વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકામાં સફાઈ કામદારો દ્વારા છેલ્લા ઘણા સમયથી આ લડત આપી રહ્યા હતા, એ લડત અત્યારે પૂરી થઈ એવું લાગી રહ્યું છે. સફાઈ કામદારોને કાયમી ભરતી માટે છેલ્લા ઘણા વર્ષોથી આ લડત આપી છે અને આજે પૂરી થઈ એવું લાગી રહ્યું છે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી. વધુ વિગત આપણે એની સાથે જાણીશું.
જય ભીમ, જય વાલ્મીકી. મારું નામ પારસ બેડે છે. હું Rajkot કામદાર યુનિયનનો પ્રમુખ છું. આજે Rajkot કામદાર યુનિયન છેલ્લા એક વર્ષથી સફાઈ કામદારની ભરતીના અંતર્ગત લડાઈ કરી રહ્યું હતું. આ બાબતે અમારા યુનિયનના તમામ સભ્યો દ્વારા ખૂબ જ તાકતીય લડતને અંજામ આપ્યો છે અને તડકો, છાંયો અને કોઈ પણ ઋતુ જોયા વગર સતત અમારા પ્રશ્ન પૂરવા માટે તત્પર રહ્યા છે. અને આજે સવારના છાપામાં સફાઈ કામદારની ભરતીનો મુદ્દો આવનારી 7 તારીખે જનરલ બોર્ડમાં લેવાશે તે જાહેરાત કરવામાં આવી છે. અને આ અમારી માટે બહુ મોટી ખુશી છે, કારણ કે દલિત સમાજ માટે આ 26 વર્ષ જૂનો પ્રશ્ન છે. કારણ કે 26 વર્ષથી Rajkot મહાનગરપાલિકામાં ભરતી થઈ નથી. છેલ્લી ભરતી 1997માં થઈ હતી, એ પછી ભરતી નથી થઈ. ત્યારે આપણા પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પરમારે ભરતી કરાવી હતી. આજ જે ભરતી કરાવી છે એમાં પણ સિદ્ધાર્થભાઈ પરમારનો ખૂબ મોટો ફાળો છે અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ એવા યુવા મોરચાના પ્રમુખ શ્રી પરેશભાઈ ઠાકરનો પણ બહુ મોટો આભાર છે, કારણ કે રાત દિવસ એ મહેનત કરી આ જે સંખ્યા જે આપણે જે પ્રશ્ન જે પૂરો કર્યો છે એમાં મધ્ય સભાની ઘણા બધા પ્રશ્ન એમાં થોડીક રાહત અમને અપાવી છે. સૌથી અમારો મેઇન પ્રશ્ન જે હતો સફાઈ કામદારની ભરતીનો, આજે સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયાના માધ્યમથી લોકોએ 500 જણાની ભરતી કરવા માટેના જનરલ બોર્ડના ઠરાવની એ લોકોએ જાહેરાત કરી દીધી છે. અમારા સમગ્ર વાલ્મીકી સમાજના દલિત સમાજ માટે આ બહુ ખુશીનો મોકો છે, કારણ કે ઘણા સમયથી લોકો જેમ ચાતક છે એ ચોમાસાની રાહ જોતું હોય, ચોમાસાના પાણીની રાહ જોતું હોય, એમ અમારી સફાઈ કામદાર છે એ ભરતીની રાહ જોતો હતો. આજ તમે જોઈ શકો છો કે કેટલો બધો ખુશીનો માહોલ છે. આજે દરેક બધા પોતે એકબીજાને મોટા મોટા મીઠા મોટા કરાવે છે, હાથ તોરા કરે છે. અને આજે અમે ભારતીય જનતા પાર્ટી અને Rajkot મહાનગરપાલિકાનો અમે આભાર વ્યક્ત કરવા આવીએ છીએ. એમાં આપણા જયમીનભાઈ ઠાકર, આપણા મેયર શ્રી નૈનાબેન પેઢડિયા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીનો પણ આભાર, જેણે અમારી લાગણીને માંગણીને ધ્યાનમાં રાખી આ મુદ્દો કરાયો છે. અને આવનાર દિવસોમાં પણ આ જ રીતે સત્તા પક્ષ છે દલિત સમાજનું ધ્યાન રાખતા રહે એવી અમારી અપેક્ષા છે. જય ભીમ, જય વાલ્મીકી.